હેલો, તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. તો આજે ફરી એકવાર આપણે વિસનગર જવાની તૈયારી કરી દીધી. ટ્રેક્ટર થોડો અત્યારમાં ઠાર પડે તો બધું કપડું ને એવું ફેવડ્યું, પણ હાલ સિઝન છે ખેરવાની ને છે, એટલે સેપટના લીધે જો સાફ થયો ને. આજે કોઈ ધોળાનું જોઈએ, ધોળાનો મેળ આવે તો ધોળાવશું. તો આજે આપણે મફરી અને ગવાર બંને ગન બજારમાં લઈને વિસનગર જઈએ છીએ. તો ચલો મિત્રો, હવે આપણે નીકળીએ અહીંથી, કારણ બહુ લેટ થઈ ગયું છે આપણે તે દિવસના જેમ જ. પણ કોઈ ચિંતા નહીં, કારણ કે અન્ય રાજી બહુ લેટ આવવાની છે, એટલે કોઈ ચિંતા નહીં. લગભગ આખો દિવસ ત્યાંના ત્યાં. આપણે ટ્રેક્ટર કર્યું ચાલુ, હવે આપણે નીકળીએ. બાકી માલ તો કોઈ વધારે નહીં, ઉપર બધી કોથળીઓ કત્તર એ બધી મફરી છે, બાકી નેચર છૂટો ગાર છે. તો ચલો મિત્રો, મળીએ હવે આપણે સીધા વિસનગર જઈને, કારણ કે બહુ વિડીયો બનાવવા રહીએ છીએ તો બહુ લોંગ થઈ જાય છે, એમાં કોઈ જોતું નહીં. તો એ આપણે થોડું બને તો ટૂંકો વિડીયો બનાવશું. તો મળી આવું સીધા વિસનગર જઈને. મિત્રો, તો આપણે ગન બજારમાં પહોંચી ગયા. આ તો ખાલી માર્કેટ છે બધું, લાગતું નહીં કોઈ. સોનાલિકા. ઓકે, તો આજ તો બધું માર્કેટ ખાલી છે, તમે જોઈએ કોનો કોઈ સાધુ છે નહીં, રૂએ નહીં, માલે એટલો બધો નહીં. તો જોઈએ ને, ચલો ને આપણો શું થાય છે. તો ચલો મિત્રો, ટ્રેક્ટર લગાવી મળીએ. ફાઇનલી મિત્રો, આપણે જે વિસનગરનું ગન બજારનું કોમ હતું એ બધું પતી ગયું. વિડીયો બનાવી નહીં શક્યો, કારણ કે થોડી પ્રોબ્લેમો થઈ ગઈ માલ માટે, તો થોડે એવું ઇસ્યુ ઊભો થઈ ગયો, તો એટલા માટે કોઈ વિડીયો બનાવી નહીં કે તો કોઈ ચિંતામાં એમાં કોઈ લીધેલો નહીં. બહાર નીકળ્યો, વિસનગર હાઈવે પર નીકળી ગયો. વિસનગરની બહાર નીકળી ગયા આપણે વડનગર જવા માટે. તો કઈ વાંધો નહીં મિત્રો, આખો દિવસ થઈ ગયો. સવારના આપણે આવેલા હતા, નીકળ્યા છે. હવે આપણે સીધા જઈએ છીએ ઘેર. લગભગ કેટલા વાગ્યા છે? 3:30 વાગ્યા. 3:30 આપણે વિસનગરની બહાર નીકળી ગયા છીએ. તો ચલો મિત્રો, મળી આવું આપણે સીધા ઘરે જઈને, કારણ કે ટાઈમ બહુ થઈ ગયો તો વિડીયો બોલવા માટે તો કરવી હતા, પણ વિડીયો લોંગ થઈ જશે, એટલે આપણે વિડીયો લોંગ કરવા માંગતા નહીં. તો મળી આવું આપણે સીધા ઘરે જઈને.